નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર આજે હું તમને રેનોલ્ટની Kwid ગાડી એક બતાવવાનો છું અને બે ગાડી તમને Ertiga ગાડી બતાવવાનો છું. બે Ertiga ગાડી છે, બે બે સેકન્ડ ઓનર ગાડીઓ છે. સસ્તા ભાવની સારી એવી 7 સીટર ગાડી વેચવાની છે, તો વિડીયો અમારો છેલ્લે સુધી તમે જોતા રહેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી ગાડી આજે હું તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની Ertiga ગાડી, બરાબર સાચવેલી ગાડી છે. પાર્સિંગની વાત કરીએ તો મિત્રો, ગાડીની અંદર GJ 5 એટલે કે સુરતનું ગાડીની અંદર પાર્સિંગ જોવા મળવાનું છે. મોડલની મિત્રો તમને વાત કરું તો 2013નું ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ ગાડી મિત્રો સેકન્ડ ઓનર રહેવાની છે. પ્યોર ડીઝલ એન્જિન તમને ગાડીની અંદર જોવા મળવાનું છે. એન્જિન મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ પેટી પેક કન્ડિશનની અંદર ગાડીની અંદર એન્જિન રહેવાનું છે. કોઈ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, સાચવેલી ગાડી છે, ટચિંગ પણ નથી ગાડીની અંદર, બરાબર. બીજું મિત્રો, ગાડી આપણી ટોપ મોડલ ગાડી રહેવાની છે, સાચવેલી નોન એક્સિડન્ટ ગાડી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વાત કરું તો 7 સીટર એટલે કે 7 સીટનું બેઝમેન્ટ આવશે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાના તમને ગમે એવા કન્ડિશનની અંદર લેધર સીટ કવર આવવાના છે, ટાયરો સારા છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો બી એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સેન્ટ્રલ એસી અને મેન એસી એ એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. કોઈ જાતનો ખર્ચો નથી અને એકદમ ઓછી કિંમતની અંદર ગાડી તમને આપવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પાર્સિંગ બધું ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીની કિંમતની તમને વાત કરું તો ફક્ત ને ફક્ત 3,50,000 રૂપિયામાં મારુતિ સુઝુકીની Ertiga ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની અંદર આ કિંમત એકદમ ફિક્સ રાખવામાં આવી છે. ગાડી મિત્રો તમને સુરતની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. ત્યાં તમને દરરોજે દરરોજ સસ્તા ભાવની સારી એવી કન્ડિશનની ગાડીઓની અપડેટ મળતી રહેશે, તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા નમ્ર વિનંતી. મિત્રો, બીજી ગાડી તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર રેનોલ્ટની Kwid ગાડી તમને બતાવવાનો છું. સરસ મજાની છે, સાચવેલી ગાડી છે, તમને પહેલી જ નજરે ગમી જાય એવી ગાડી આપણી રહેવાની છે. મોડલની મિત્રો તમને વાત કરું તો 2017નું બીજા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ ગાડી મિત્રો ફર્સ્ટ ઓનર રહેવાની છે, સાચવેલી છે, એકદમ ઘર ઘરાવ સાચવેલી છે, ઓછા કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, મ્યુઝિક સિસ્ટમ એકદમ કંપનીનું જોરદાર રહેવાનું છે. બીજું મિત્રો, તમને ગમે એવી કન્ડિશનની અંદર સરસ મજાની અંદર કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, મેન્ટેન ગાડી છે, એવરેજ બી ગાડીની અંદર સારી છે. બીજું મિત્રો, ગાડીના એન્જિનની તમને વાત કરું તો એન્જિન બી મિત્રો ગાડીની અંદર એકદમ તમને પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની તમને વાત કરું તો ગાડીના ટાયરોની કન્ડિશન 65થી 70% જેવી રહેવાની છે. સારા એવી કન્ડિશનમાં ટાયરો છે ગાડીની અંદર. મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે તમને ચાલુ જોવા મળી જવાનું છે. અને આ ગાડી મિત્રો તમને સ્પેશિયલ ઓફરની અંદર ફક્ત ને ફક્ત 2,25,000 રૂપિયામાં આપી દેવાની છે. મિત્રો, ગાડી જો તમને ગમતી હશે તો 5-25 રૂપિયાનું ઓન ટેબલ તમે બેચશો તો માન પર રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જો ગાડી તમને ગમતી હોય તો જરૂરથી જરૂર અમારો કોન્ટેક્ટ કરજો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર, પહેલી મેં તમને ગાડી બતાવી એ બી કન્ડિશનમાં હતી અને આ બીજી ગાડી તમને Ertiga બતાવી રહ્યો છું, એ બી ગાડી એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની તમને વાત કરી દો તો 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર રહેવાની છે. ગાડીના એન્જિનની તમને વાત કરું મિત્રો તો એન્જિન એકદમ પેટી પેક કન્ડિશનનું છે, કન્ડિશનમાં છે એન્જિન બી. બીજું મિત્રો, માઇલેજ બી ગાડીની અંદર સારી આવે છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ પણ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ એસેસરીઝ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. ટાયરોની મિત્રો તમને વાત કરો તો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, પાવર વિન્ડોની વાત કરું તો પાવર વિન્ડો બી મિત્રો ગાડીની અંદર એકદમ કંપની કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો તમને જોવા મળી જવાના છે. એસી મિત્રો ગાડીની અંદર સેન્ટ્રલ એસી અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી જો તમને ગમતી હોય તો સ્પેશિયલ ઓફરની અંદર ગાડી સેલ કરવાની છે તો કિંમત ફક્ત ને ફક્ત 4 લાખ રૂપિયાની અંદર તમને ગાડી આપી દેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર કિંમત ફિક્સ રાખવામાં આવી છે. જો ગાડી મિત્રો તમને ગમતી હોય તો ગાડી તમને જુનાગઢની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જો ત્રણમાંથી મિત્રો તમને કોઈ પણ જાતની ત્રણમાંથી ગાડી ગમતી હશે તો મારો કોન્ટેક્ટ જલ્દીથી જલ્દી કરી લેજો. અમારી આગળ જે ગાડીઓ આવતી હોય છે મિત્રો એ 2થી 3 દિવસની અંદર જ સેલ થઈ જતી હોય છે. તો જો ગાડીઓ ગમતી હોય તો અમારો જરૂરથી કોન્ટેક્ટ તમે કરજો.